હા મિત્રો, સામે તમે જોઈ શકો છો મારા પરમ મિત્ર નવીનભાઈ. ઘણા સમયથી આપણે એમની સાથે એમ કે જોડાણ છે, ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. ખુદ એ કર્મચારી છે, એટલે કે ઔપચારિક સમજી લો કે પશુની નાની મોટી એવી ટ્રીટમેન્ટ પણ કરે છે. અને જે એમના દ્વારા જે સમજી લો કે ફિલ્ડમાં જે સંવર્ધન થાય છે ને, બ્રીડિંગ, એ ખૂબ ઉત્તમ થઈ રહ્યું છે. પ્લસ એમની જોડે પણ એ ખૂબ સારી એવી એ વાછડીઓ ઉછેર કરી રહ્યા છે. એમની વિશે થોડુંક આપણે વિસ્તારથી જાણીએ, કારણ કે આજના યુગમાં પંજાબ અને હરિયાણા વિસ્તારમાંથી ઘણી બધી એવી મોઘી ગાયો અને વાછડીઓ આવતી હોય છે, પણ એ ખુદ ઘરે રહીને પણ તમે ખૂબ સારી એવી સંવર્ધન કરીને પણ તમે ખુદ ઊંચા દૂધવાળી, એટલે કે 30 લીટર, 40 લીટર, 50 લીટર, 45 લીટર સુધીની તમે ખુદ એવી વાછડીઓ તમે ખુદ ઘરે તૈયાર કરી શકો છો. તો નવીનભાઈ, પહેલું તમે તમારું નામ જણાવી લો, તમારું આ એડ્રેસ શું છે એ જણાવી લો, તમારી ઉંમર કેટલી છે?
મારું નામ નવીન પ્રજાપતિ, ગામ ખેરપુરા. મારી ઉંમર છે 28 વર્ષ. હું ખુદ એઆઈ કર્મચારી છું.
જે અહીંયા જે સમજી લો કે જે આ રિઝલ્ટ જોવો છે આખા ઉત્તમ જ છે, વજન પણ બહુ સારા એવા છે. હવે ઘણા બધા જે ગુજરાતની જે પબ્લિક છે ને એ પંજાબ અને હરિયાણા વિસ્તારમાં જાય છે અને એમનું જે મેઇન ફોકસ હોય છે ને દુધાળુ ગાયો લાવી, 40 લીટર 50 લીટર વાળી ગાયો લાવી, એટલે મેઇન ફોકસ આપણે ક્યાં રાખવું જોઈએ?
જો પશુપાલનમાં મેન ફોકસ આજનો યુગ દૂધ ઉપર રાખી રહ્યો છે, પણ આપણે એક ધ્યાન એવી રાખવા જેવી છે કે આપણે વાસળીઓ તૈયાર કરવામાં ખૂબ ઊંચું ધ્યાન રાખવા જેવી જરૂર છે, કારણ કે પંજાબથી ગાયો લાવશો, ગાયો લાવ્યા પછી જો એમાંથી સારી બ્રીડવાળી રેલીઓ તૈયાર નહીં કરીએ તો દર વખત કેટલી વખત તમે પંજાબ જશો?
હા હા હા,
જો આપણા જોડે સારી રેલીઓ ઊભી કરીશું તો આપણે પંજાબ જવાની જરૂર પડશે જ નહીં.
રાઈટ, હમ હમ
એટલે આપણે સારી એવી રેલીઓ તૈયાર કરીએ અને પંજાબ જવાનું બંધ કરીએ, કારણ કે પંજાબમાંથી જે પણ ગાયો આવે છે કેવી આવે છે કેવી નથી આવતી આપણને ક્યાં ખબર છે.
હા, રાઈટ,
જો આપણે સારી એમાંથી જ સારી રેલીઓ, સારા એવા ડોઝ મૂકીને સારી રેલીઓ ઊભી કરીશું તો આપણે પંજાબ ગાયો લેવા જવું જ નહીં પડે.
હમ રાઈટ રાઈટ રાઈટ, સાચી વાત. આપણી ગાયમાં જે ગાયો જોઈએ એમાં સૌથી વધારે મેક્સિમમ કેટલા કેટલા દૂધ છે?
આપણા જોડે 40 પ્લસ વાળી ગાયો છે.
હવે આ વાછરડું જે પહેલા વેતરમાં વ્યા છે કેટલું દૂધ આપશે?
પહેલા વિતરમાં વિવાશે તો જોઈ લો, આ એક સારી એવી ગાય છે, રેલી છે મારા જોડે.
હા,
આ છે, આ એક વર્ષ સમથિંગ એક વર્ષની છે, એક વર્ષની રેલી છે.
અચ્છા, હા,
સમથિંગ વિવાસે એ વખતે 40 લીટર પ્લસ દૂધ હશે એમ
પહેલા વેતરમાં રિયાલિટી આપી દે છે પહેલા વેતરમાં?
પહેલા વેતરમાં. રિયાલિટી. હા, હજી એક વર્ષની છે.
અચ્છા, આમ કે ગરમીમાં આવી નથી?
હા, ના, ગરમીમાં આવે છે પણ હજી ટાઈમ છે એનો, બિદાન કરવાની વાર છે હજી થોડી, વજન પૂરો પ્રોપર થયા પછી.
અચ્છા અચ્છા, તો ખુદ આપણે સમજી લો કે ખુદના સંવર્ધન થકી પણ ખૂબ ઉત્તમ આપણે કાર્ય કરો. તમારું મેઇન ફોકસ શું છે? દૂધ છે કે બ્રીડિંગ છે, સંવર્ધન છે?
બ્રીડિંગ સંવર્ધન સારું કરશો તો દૂધ ઓટોમેટિક આવી જ જવાનું છે.
હા, એટલે જે તમે અહીંયા જે બધા મોસ્ટ ઓફ જે સિમન વાપરો છો, કયા વાપરો છો તમે? બધા ઇમ્પોર્ટેડ વાપરો છો?
ઇમ્પોર્ટેડ બુલના
સમજી લો કે એક સિમન માટે આપણે કેટલા ખર્ચવા પડે સારા ઇમ્પોર્ટેડ સિમન માટે?
સારા ઇમ્પોર્ટેડ તમે જેવી કંપનીના બુલના ડોઝ લેશો એ પ્રમાણે એનો રેટ હશે.
એટલે અંદાજે કેટલો હોતા હશે? 4,000, 5,000?
અંદાજે 4,000 5,000 જેવા બુલ.
હવે આની આજ વાછડી આપણે સમજી લો કે લેવા જવું હોય, આની આજ જે તમે ઇમ્પોર્ટેડ સિમેન્ટ જે વાપર્યું છે એ મુજબ અત્યારે લેવા તો શું ભાવના કહેવાય?
2.5 લાખ રૂપિયા.
ખરેખર?
ખરેખર 2.5 લાખ રૂપિયા.
2.5 લાખમાં તો સારી સારી ગાયો ના આવી જાય. <laughs>
ગાયો આવી જાય, પણ એને તૈયાર કરવામાં પણ આની એક વસ્તુ છે કે આપણે સારી ઓલાદના ડોઝ મૂકે એની ગરીબાઈ તમે જુઓ, એની ગરીબાઈ જુઓ ખાલી.
હા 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 જે તમારી ગાયોમાં સમજી લો કે તમારી જે વાછડું છે એની અંદર જે રિઝલ્ટ છે એ મુજબ ગુજરાતના હરેક ખૂણે જે ખેડૂત છે ને, જે અમુક મધ્યમ વર્ગીય હોય, અમુક નાનો હોય, અમુક મોટો હોય, બધાને આજ મુજબ બ્રીડિંગ કરવું હોય ને, આજ મુજબ સંવર્ધન જે તમે કહો છો ને કે પહેલા વેતરમાં 35થી 40 લીટર દૂધ આપે, આ જ કામ બધાને કરવું હોય તો શું મેન ખાસ ધ્યાન રાખવું પડે તમારી રીતે? સમજી લો કે તમને જે અનુભવ છે, જે એક્સપિરિયન્સ છે, એના હિસાબે તમે બતાવો.
જો પહેલાં તો તમારા જોડે જે સારું દૂધ કાઢતી ગાય હોય એના અંદર સારો ડોઝ મુકાઈને સારી રેલી લો.
અચ્છા.
બરાબર? રેલી લેશો પણ જો રેલીને તમે સારું ફીડ નહીં આપો તો એ તમારે,
દાણો, એટલે વાસણી પણ દાણો તો આપવો પડશે
હા, કાયદેસર.
એવું?
બરાબર. જો તમે સારું ફીડ વાછરડીને નહીં આપો તો એ તમારા તે 5 વર્ષ સુધી સૂકો લીલો ચારો ખાઈને હીટમાંય નહીં આવે, વજન નહીં પકડે.
અચ્છા.
બરાબર. કોઈ પણ પશુ ગાભણ થવા માટે એનું વજન છે ને એ બહુ કામનું વસ્તુ છે. જો વજન નહીં કરે તો એ ગાભણ નહીં થાય, હીટમાંય નહીં આવે.
અચ્છા. હા.
એટલે તમારે એના માટે સારું ફીડ ખવડાવવું પડશે.
અચ્છા. Okay, main feed, દાણ.
main feed છે, દાણ છે.
ઓકે, તો તમારી જે વાછરડું કેટલા કેટલા મહિનાની અંદર આમ કે ગાભણ થઈ જાય?
મારી ખાસ રેલીઓ છે એ 20થી 22 મહિના
20-22 મહિનાની અંદર વીએ જાય કે ગાભણ થઈ જાય?
પીવાઈ જાય.
20થી 22 મહિનાની અંદર વીએ જાય.
હા,
સારું કહેવાય. તો કયું તમે ફીડ કયું જાતે બનાવો છો કે
ના ના, હું કાસા કંપનીનું હીફર ખવડાવીએ છીએ.
કાસા કંપની તો વાપરો છો?
હા, આવી.
બતાવશો થોડુંક મેન્યુઅલી? આ કાસા કંપની.
હા, કાસા કંપની.
ઓકે, તો આ કેવી રીતે ખવડાવવામાં આવે છે એમ થોડુંક સમજી લો કે કોઈ બી નાનો ખેડૂત હોય ને એને એમ કે બ્રીડિંગ કરવું હોય ને, શું મેન ખાસ ધ્યાન રાખવું પડે, શું શું આપવું જોઈએ? ધારો કે કોઈ બી ગાય વિયાય ને એના પછી શું શું મેન ફોર્મ્યુલા રાખવી જોઈએ એને?
જો પશુ સારી ગાયને સારું બચ્ચું લીધું, બચ્ચું લીધા પછી એને કાફ સ્ટાર્ટર સૌ પહેલા 3-4 મહિના એને કાફ સ્ટાર્ટર આપો.
અચ્છા.
બરાબર છે.
ઓકે.
કાફ સ્ટાર્ટર આપ્યા પછી એને ચોથા મહિના પછી આ હીફર ચાલુ કરી દો.
ઓકે.
બરાબર છે.
હા.
હીફર ચાલુ કરશો એટલે એનું વજન પર મંથે એનું વજન મપાવરાવાનું તમારે.
ઓકે.
વજન મપાવશો એટલે તમને ખબર પડશે કે આ ફીડ ખવડાવવાથી આપણે આ પશુમાં આટલું વજન વધી રહ્યું છે.
ઓકે.
બરાબર છે. આ વજન ઉપરથી પશુ ગાભણ થશે.
રાઈટ.
બરાબર છે. તમારા એક વર્ષના અંદર તમારી રેલીનો 300 350 વજન જાય તો તમારે સમજી લેવાનું કે કાસા કંપનીનું હીફર ખવડાવવાથી આપણને રિઝલ્ટ મળી રહ્યું છે.
હા. અચ્છા.
જો વજન જ નહીં વધે તો પછી કયું ફીડ તમારે નફો કરશે કે નુકસાન કરશે એના ઉપર આધાર રાખશે.
રાઈટ.
બરાબર.
ઓકે, તો આ રીતે
આવું કરવું.
હાઈફર.
આ ઈફર છે. આજે આ બાજુમાં કંઈક પડી.
હા, આ ડેન્કોનું બફર છે.
ઓકે.
બફર ખવડાવવાથી એક એ ફાયદો છે કે પશુઓમાં પાચનના લગતા જે પ્રશ્નો છે, રૂમનના લગતા પ્રશ્નો, એ ઘણા બધા સોલ્વ થઈ જાય છે.
હા. અચ્છા.
પશુ એનાથી વાગોલ સારો કરશે. એટલે રેગ્યુલર દૂધળું પશુ હોય કે પછી આપણું હીફર હોય, બંનેને આપવું બહુ જરૂરી છે.
અચ્છા. અચ્છા, એટલે ઓવરઓલ આપણે જોઈએ તો વ્યવસ્થિત આપણે ટ્રીટમેન્ટ ના કરા, આપણે સારું બીજ આપણે બનાવી લીધું, પણ એને તમે ફીડ સારું ના આપ્યું.
ફીડ સાથે કૃમિદાન બી આપવું જરૂરી છે. કૃમિ 3 મહિના એના કરમિયાનો ડોઝ આપવો જરૂરી છે.
અચ્છા, એ પણ કમ્પલસરી જરૂર છે.
કમ્પલસરી આપવો જ પડશે.
એક વાછડી સમજી લો કે વીઆઈ અને તમે જે કીધું કે 22 મહિનાની અંદર નાની એક કોઈ ગાય હોય એ વાછડી નાખે, એ વાછડીને આપણે 22 મહિનાની અંદર બીજી વખતે એનામાંથી દૂધ લેતા આપણે તૈયાર કરી નાખે, એના પાછળ કેટલો ખર્ચો લાગતો હોય છે?
પણ સમથિંગ એક રેલી તૈયાર કરવા માટે લાખ દોઢ લાખ રૂપિયા તો ઇઝીલી ખર્ચો થઈ જશે, કારણ કે એનું સૂકો ચારો છે, લીલો ચારો છે, એના પાછળ જે ફીડ છે, મેન્યુઅલ ખર્ચો છે, લાખ લાખ ઉપરના ખર્ચાની ગણતરી રાખવાની.
હા હા, લાખ એક જેવો થઈ જાય. ઓકે, પણ એ દૂધ આવી જાય 35-40 લીટર, એ પણ રાઈટ વાત છે.
દૂધ આવી જશે,
કારણ કે સમજી લો કે હવે આપણે 4 વર્ષ 3 વર્ષ જે રેલીને ઊભી રાખે એની પાછળ જે ખર્ચો કરો છો એની જગ્યાએ આપણે 22 મહિનાની અંદર જે ખર્ચો કરી લેવો જરૂરી છે.
જરૂરી જ છે. જેટલી વહેલી તૈયાર થશે એટલા દૂધ ભેગા થશે વહેલા.
રાઈટ વાત છે. તો જો મિત્રો ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. ઉંમર તો તમારી બહુ નાની એવી છે, તો મેન હવે શું ખેડૂતોને શું તમે મેસેજ લાસ્ટમાં આપવા માંગો છો? કારણ કે અમારું મેન સમજી લો કે મેન જે મારું જે કામ છે ને, જે દિશા બતાવવાનું, સંવર્ધન, પશુ ઘરે જ તૈયાર કરવા.
જો મેસેજ
કારણ કે 2.5 લાખ 3 લાખ એવી ગાયો પણ આવે છે, ભેંસો પણ આવે છે, એ ખેડૂત ખર્ચી ન શકે. નાનો ખેડૂત એ આ મધ્યમ વર્ગ જે ખર્ચ સમજી લો કે જે ખર્ચ ન કરી શકે. તમે શું એમના માટે કોઈ સ્પેશિયલ કંઈ મેસેજ આપવા માંગતો હો તો બોલો.
દરેક ખેડૂતને એક જ છે કે બધા સારા એવા ડોઝ મુકાય, સારી એવી રેલી તૈયાર કરો, કારણ કે પંજાબથી દર વખતે તમે ગાયો લઈ નહીં આવી શકો.
રાઈટ,
ઘરે તૈયાર કરી રેલી તમને ખબર હશે કે એનું રહેવાનું ઉઠવાનું કેવું છે, સારી છે કેવી છે, એટલે તમે ઘરે જ તૈયાર કરશો તો જ આગળ જશો.
હા હા, રાઈટ.
બસ આટલું જ મારે કહેવું છે.
તો સાહેબ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં તમે એના કરતાં પણ સવાયું કાર્ય કરો. જય ગૌ માતા, જય ગોપાલ.
જય.